મારા
તો તમે લોકોએ હરદીપ મામાની ચેનલમાં લાઈક અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો.
ઓકે. જીવડા જગમગ જગમગ થાય.
મેં તો કહું છું કે ખૂબ સુખી થાવ, ખૂબ કમાવ, ખૂબ આપો ને એક દીકરી દો.
હા હા વાહ. બોલે હનુમાનજી મહારાજ. ભાઈ, બોલો, ક્યાં જવાના છો વેકેશનમાં?
કેરેલા.
કોણ કોણ જશે?
હું, કાર્તિક, મમ્મી ના પપ્પા.
ચાર જ જણ. અમારા ભાણીબા આવ્યા છે ને ભાણો ડાયરેક્ટ SRILANKA થી આવ્યા છે એટલે. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા જ ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. અને આજે છે તારીખ બારમી નવેમ્બર બે હજાર ચોવીસ, વાર છે મંગળવાર, અને વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ કાકાના ઘરેથી. અને અહીંયા અત્યારે હવન ને બધું કાર્ય ચાલુ છે, તેમજ પ્રાણ પ્રતિષ્ઠા પણ છે, એટલે બધા મહેમાન્સ ને બધા મહારાજ ને બધા આવ્યા છે, બધી વિધિ ચાલુ છે. ચાલો આગળ તમને બધું બતાવીએ, વ્લોગમાં બન્યા રહેજો.
ઓમ યમાય, ઓમ કાલાય, ઓમ કાલાય, ઓમ કાલાય, ઓમ કાલાય, ઓમ ચિત્રગુપ્તાય, ઓમ ચિત્રગુપ્તાય, ઓમ ચિત્રગુપ્તાય, ઓમ ચિત્રગુપ્તાય.
રે નો ર ના ર.
के नदी में चलाए लेर भूखे को खिलाए के नंगे को पहनाए चेर, तब जानू मैं सच्चा वीर। वीर वीर महावीर सुखे नदी में चलाए लेर भूखे को खिलाए के नंगे को पहनाए चेर, तब जानू मैं सच्चा वीर। वीर वीर महावीर सुखे नदी में चलाए लेर भूखे को खिलाए के नंगे को पहनाए चेर, तब जानू मैं सच्चा वीर। वीर वीर महावीर सुखे नदी में चलाए लेर भूखे को खिलाए के नंगे को पहनाए चेर, तब जानू मैं सच्चा वीर। वीर वीर महावीर वीर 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 महावीर सुखे नदी में चलाए लेर भूखे को खिलाए के नंगे को पहनाए चेर, तब जानू मैं सच्चा वीर। વીર વીર મહાવીર સુખે નદી મેં મંત્ર બોલું, નયનભાઈ સ્વાહા બોલે અને તમે આહુતિ આપો તો એ કોઈ દિવસ પરફેક્ટ આહુતિ પડે નહીં. એટલે ફરજિયાત બધાએ બોલવાનું, તો જ આહુતિ સાચી પડશે. ઓમ એમ રીમ ક્લીમ આધાર શક્તિ, ઓમ એમ રીમ ક્લીમ આધાર શક્તિ, ઓમ એમ રીમ ક્લીમ આધાર શક્તિ, ઓમ એમ રીમ ક્લીમ આધાર શક્તિ.
ઓમ રામ રામાય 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 ઓમ રામ રામાય. માતા શક્તિ પ્રેમ કે માતા શક્તિ પ્રેમ કે માતા. હનુમાનજીના પત્ની, તો હનુમાનજીના પત્ની કોણ?
સૂર્યપુત્રી.
હનુમાનજીના પત્ની કુચ, હનુમાનજીના વિવાહ જેની સાથે થયા હતા કુચ સાથે, એની પણ અહીંયા આપણે આહુતિ આપશું. એને કહેવાય.
સરસ મજાનો ઉપર હવન ચાલુ છે અને અમે બધા છોકરાઓ છોકરાઓ નીચે આવી ગયા છીએ ને સૌ પ્રથમ તમને મળાવું છું ભાઈ કાર્તિકભાઈ તો છે જ તે. કેમ છો કાર્તિકભાઈ?
મજામાં.
અને અમારા ભાણીબા આવ્યા છે ને ભાણો ડાયરેક્ટ SRILANKA થી આવ્યા છે, એટલે રહે છે ભાવનગર પણ અત્યારે SRILANKA વેકેશનમાં ફરવા ગયા હતા. અને પરી અને જીવાંશ બંને આપણા વ્લોગ્સ પણ જોવો છે. તો ચાલો તમને મળાવું પરી અને જીવાંશને. કેમ છો? હા,
મજામાં. તમે બધા કેમ છો ગાઈસ?
મજામાં.
કેવો લાગે છે વ્લોગ્સ પરી?
બહુ મસ્ત, ફની કોમેડી, મજા આવે.
મજા આવે? ફની? ઓકે. અને આ છે અમારા
હા, જો તમે લોકોએ હરદી મામાની ચેનલમાં લાઈક અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો, તમારે બધા વિડીયોઝ જોવા મળશે.
okay okay, thank you thank you.
હા,
અને આ છે અમારા હર્ષિતભાઈ, કેમ છો? How are you?
I'm fine.
Fine fine. અને અમારા જો કૃષ્ણા મેડમ છે, ખુશી છે, ભાણાભાઈ છે, બધા છોકરાઓ છોકરાઓ. હવે આ અમારા ભાણીબા કંઈક બતાવવાના છે, તો ચાલો તમને બતાવીએ. તો ચલો જો બંને ભાઈ બેન કઈ ગેમ રમો છો પેલા કઈ?
Tom and Jerry, Tom and Jerry, Tom and Jerry, Miss Miss Mary, Miss Miss Mary, કલા કુ કલા સી કલા કુ કલા સી સી સી, પિયો પેપ્સી, ચલાવ ટેક્સી, પિયો લિમકા, મારો
હાલો ચાલો start. એ એ
हमारे यहाँ ऐसा ही होता है।
ઠુમકા બડા જોર સે લગ ગયા. અને કાર્તિકભાઈ તમે કંઈક શું કંઈક બોલવું હોય બે શબ્દ?
ના બોલું,
जनता माफ नहीं करेगी।
નહીં, આરો વગર ભાઈ કાર્તિકભાઈ આરો ભાઈ છે નહીં, એટલે કઈ વાંધો નહીં.
મજા નહીં આવતી.
હવે કઈ વાંધો નહીં, ચાલો વ્લોગમાં બન્યા રહેજો, હજી બધું કામકાજ ચાલુ છે. ફરીથી મળીશું, કંઈક છોકરાઓને કંઈક નવું શું છે તમને. ભાઈ બોલો, ક્યાં જવાના છો વેકેશનમાં?
કેરેલા.
કોણ કોણ જશે?
હું, કાર્તિક, મમ્મી ના પપ્પા.
ચાર જ જણા? અમે બધા શું કરશું? હે હે અમે બધા નથી લઈ જવાના?
કોણ?
ના ના,
આવું હોય તો આવજો.
આવું હોય તો આવજો, નહીં તું કે તો આવી. બોલ આવી?
આવો ને નોય આવો.
લે,
कैसा लगा मेरा मजाक?
આ ખોટું, હા ખોટું ભાઈ.
What is this?
What is this? આમાં કાર્તિક સમજવું શું, હા કે ના?
આમ ચૂરી બે સમજી લેવાનું.
બે સમજી લેવાનું. હમ.
હવે અમે આમ ચૂરી છે એક્સ્ટ્રા સ્પીડમાં. આમ ચૂરી, ચપાચૂરી, ગરમ મસાલા, પાણીપુરી.
નમસ્તે નમસ્તે હબીબી હબીબી હબીબી.
अरे कहना क्या चाहते हो?
યાન્તિ સકલે સુમખેષુ દેવી.
સ્વાહા શિવાય પિતૃગણસ્ય ચ તૃપ્તિય હેતો રોચ્યાર્ય છે ત્વમદય વજને સ્વધા ચ.
દુર્ગે સ્મૃતા હરસि ભીતિરસै સજાન્તો સ્વસ્તયેનો મૃડયન્તુ તે જન્વિઘ્મોજસનો દ્વેષ્ટિતમે ખાંજંભે દદમહૌ પૂર્ણાદર.
બોલે હનુમાનજી મહારાજ. યશ, વિજય, પ્રજ્ઞા,
યશો, વિજય,
વિદ્યા, પુષ્ટિ, શ્રિયમ, બલમ,
વિદ્યા, પુષ્ટિ, શ્રિયમ, બલમ,
ભવ્ય, વાહન, આખા શરીર લગાડી દો.
ભવ્ય, વાહન.
જય મહાદેવ.
જય મહાદેવ, જય હનુમાન.
પૂર્ણ થવા જાય છે. આજે તમારા ઘરે બહેનો, દીકરીઓ, ભાણેજ, ભાણેજડા બધા જમશે, બ્રાહ્મણો જમશે. યથાશક્તિ તમે બેનને, ભાણિયાને પહેરામણી હાથે કરશો, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપશો. આ એનો મેન સંકલ્પ.
ઈ બ્રહ્માજી પાસે
દક્ષિણાકમ એવં આચાર્ય એવં બ્રાહ્મણાય તુભ્યમહં
સંપ્રદાય.
એ પાણી છોડી દો.
અને મામી, અહીંયા એક એકાવન રૂપિયા મૂકી દો તમે.
પશ્ચિમે પ્રણીતા.
જીવડા જગમગ જગમગ થાય.
હારાર્તિક્યમ સમર્પયામિ. બોલીએ હનુમાન
મહારાજ કી જય.
રામચંદ્ર ભગવાન કી જય.
માત કે જય, સ્વામિનારાયણ
ભગવાનની
જય.
એના પ્રદક્ષિણી કૃત્ય હાથેથી બધા ભગવાનને આરતી આપીને બે હાથેથી તમે લઈ લ્યો.
પ્રતિવચનમ
શ્રીફળને ફેરવીને આંખે અડાડી દઉં.
આખા યજ્ઞનું જે પણ પૂજનનું જે પણ ફળ ઉત્પન્ન થતું હોય એ તમને અર્પણ. અગ્નિની સાક્ષીએ, દેવતાઓની સાક્ષીએ તમારા દરેક મનોરથ પૂર્ણ થાય અને હનુમાનજી મહારાજની કૃપા રહે. તમે એમ કીધું ભવામી એટલે હું સ્વીકાર કરું છું.
કરું છું.
ફળને માથે લગાવી નમસ્કાર કરી અને આમને ખોળામાં આપી દો અને પછી તમે તમારા દીકરાને આપી દો, તમે એમના તમારા ઘરનાને આપી દો.
અને આ શ્રીફળ ખીજડીયા હનુમાનજી મંદિર રહ્યું, અહીંયા જઈને હનુમાનજી દાદાના ચરણમાં અર્પણ કરી દેવાનું આજ ખાઈન સુધીમાં.
હનુમાનજીના મંદિર
બરોબર.
આંખે માથે લગાવીને દીકરાને આપી દો. પુણ્ય પ્રમાણ
હે મારો હનુમાન લંગડે લાલ.
રાઈટ સાઈડ
અથવા તમારી દુકાન પાસે ભીડભંજન હનુમાન રહ્યા, તમારા બાપુજીએ મંદિર બનાવેલું છે, અહીંયા મૂકી દો તો ચાલશે. આવી જાઓ અનિલ. હા, હા, બરોબર, આ સાઈડ આવી જાઓ.
ચાલો, ફળ એમને એમ ન લેવાય, પાણીની ચમચી કરો પેલા.
એ લોટી લઈ લો તમારી પાસે.
બ્રાહ્મણોને એ ફળ નિમિત્તે યથા દક્ષિણા
અડાડી લીધું. લાવો મને આપો.
એને એમ કે પછી હવે સીધું જ પૂજા રૂમમાં મૂકી આવજો.
આમાં મૂકીને અહીંયા કારતક મહિનો દેવ ઉઠી અગિયારસ, અહીંયા ત્રણ બ્રાહ્મણો છે અને
બ્રાહ્મણેભ્યો.
તમે હાથ ન હાલે.
આજે તમારા બધાના સ્વામિનારાયણ સંપ્રદાય અને મારા લાડલા મામા ને મામીને અહીંયા આજ હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, એ નિમિત્તે અહીંયા ત્રણ બ્રાહ્મણો છે. કોઈને બ્રાહ્મણ પૂજા કરવી હોય તો અહીંયા કાંડું બંધાવીને જે બ્રાહ્મણો ત્રણ જે કંઈ દેવામાં આવશે એ ત્રણ બ્રાહ્મણો વચ્ચે વેચી લેવામાં આવશે, જેને આપણે વસંત પૂજા, જેને આપણે લાણું કહીએ છીએ આપણી સૌરાષ્ટ્રની ભાષામાં. તો એક ઘણું દાન, અનેક ઘણું પુણ્યની પ્રાપ્તિ. આજ એકાદશી છે અને આજ બ્રાહ્મણો તમારા આંગણે પધાર્યા છે.
Dim dum da na da dim da na da dim dum da na da dim da na dim dum da na dim dum da na da dim da na na o da ni da da ni da na ni da na na o da ni da da.
Okay, બસ, વાહ ભાઈ વાહ.
સુખી થાવ.
શું હવે શું માગ્યું તમે?
મેં તો કઉ છું ખરી, ખૂબ સુખી થાવ, ખૂબ કમાવ, ખૂબ આપો ને એક દીકરી દો.
હા હા, વાહ ભાઈ વાહ.
ચાલો કાંડું બાંધવા માટે.
હાલો, મામા બાકી છે જી, મામા.
હમ
પૂજા થઈ ગઈ છે, બધા જમે.
હમ હમ
લાલાનું પણ બહુ ધ્યાન રાખજો,
ત્યાં લાલાનું ધ્યાન રાખવા જેવું છે, એટલે શેમાં વધારે ન થઈ જાય કે ઓછું થઈ જાય?
જમાડજો એને.
હા, એટલે વ્યવસ્થિત બધું ના હાવ અડી ન બે.
ના, એમ ક્રોસ વાંધો નહીં, આમ ભગવાનને નો.